જય ગિરનારી, ઓમ નમો નારાયણ. ગરવા ગિરનારની આ પવિત્ર ગોદ ભવનાથ તળેટીમાં, જ્યાં ભગવાન દત્તાત્રેય, નવનાથ, ચોરાસી સિદ્ધો અને આદિશક્તિમાં અંબાના બેસણા છે, એવી આ પવિત્ર ભૂમિ એટલે ગિરનાર. અને વર્ષોની પરંપરા શિવરાત્રિ મહામેળો અહીં યોજાય છે. અને આ મેળામાં, આમ તો આ મેળો એ આધ્યાત્મ મેળો છે, જ્યાં જીવ અને શિવનું મિલન એવો આ મેળો છે. ભવનાથ દાદાનું આ સાનિધ્ય છે અને આ મેળામાં આધ્યાત્મિક ક્ષેત્રે ગિરનારને સિદ્ધ ભૂમિ કહેવાય છે. ઘણી ભૂમિ છે, કોઈ સિદ્ધ ભૂમિ છે, કોઈ તપોભૂમિ છે, એમ ગિરનાર એ સિદ્ધ ભૂમિ છે. ગિરનાર એ સ્વયં રક્ષિત છે. આપણે જોયું હશે કે ગિરનારના ઉત્તરમાં દોલતપરામાં મહાદેવ બિરાજે છે, જ્યારે પશ્ચિમમાં પણ મહાદેવ છે, દક્ષિણમાં રામનાથ મહાદેવ છે. ચારો ચાર દિશા એ મહાદેવથી રક્ષિત છે અને ચારે ચાર દિશાના મહાદેવ છે. એવી રીતે ચારે ચાર દિશાના ભૈરવ પણ છે. અહીંયા અહીંયા હજારો ગુફાઓ છે, હજારો ગુફા નામ સાથે છે. એ બહુ લાંબો વિષય થઈ છે, તો વિસ્તૃત કરશું તો. એટલે અહીંયા ચોવીસે ચોવીસ જે અવતારો છે ને એની ચોવીસે ચોવીસ ગુફાઓ છે અને એના નામ સાથે હું તમને કહી શકું છું, પણ એ વિષય લાંબો થશે. મહાદેવ પણ આખા ગિરનારને ફરતા મહાદેવ છે અને એ સ્વયંભૂ છે, કોઈ વ્યક્તિએ સ્થાપિત કરેલા નથી, એ સ્વયંભૂ મહાદેવ છે અને ભૂમિ છે જ્યાં લાખોની સંખ્યામાં સાધુએ તપસ્યા સાધના કરી છે, એટલે આ ભૂમિનું વધારે મહત્ત્વ છે. બીજી વાત એ છે કે નરસિંહ મહેતાના દર્શન માટે થઈએ, નરસિંહ મહેતાએ જે સાધના કરી, જે તપ કર્યું, એના માટે ભગવાન બાવન વખત આ ભૂમિ ઉપર આવ્યા. એવી આ ભૂમિ એટલે ગિરનારની ભૂમિ છે. તમે જુઓ, બધા જ મેળા છે એનું આયોજન છે. જ્યારે શિવરાત્રિનો મેળો છે એ સ્વયંભૂ છે. આજે આટલા લાખો લોકો આવે છે તો એના આવાસની, રહેવાની બધી જ વ્યવસ્થા સ્વયંભૂ થઈ રહી છે. શિક્ષણ સરકારી તંત્રએ તો હવે થોડા સમયથી કાર્યરત થયું છે, પણ આ મેળો તો અનાદિકાળથી છે. ગાડા લઈને લોકો અહીંયા આવતા અને પ્લાસ્ટિક બુંગણો બાંધી અને આ અન્નક્ષેત્રો ચાલુતા, ખીચડી ખવડાવતા, ત્યારથી પરંપરા અત્યાર સુધી આ રહી છે. એટલે આ મેળો પણ સ્વયંભૂ છે. અહીંયા તો ભવનાથ દાદા પણ સ્વયંભૂ છે, અહીંયા તો માં આદ્ય જગદીઅંબા એટલે શક્તિ પણ સ્વયંભૂ છે. એટલે આ મેળો સ્વયંભૂ છે અને લાખોની શ્રદ્ધામાં સંખ્યામાં જ્યારે શ્રદ્ધાળુ આવે છે તો એની રહેવાની એની વ્યવસ્થા જ અન્નક્ષેત્ર અઢીસોથી વધારે અન્નક્ષેત્રો ભવનાથ તળેટીમાં છે. એટલે આ મેળો જ કંઈક નવી ઉર્જા લઈ આવનારો છે. ખાસ તો મારે એ વાત કહેવી છે કે આ મેળામાં આવનાર દરેક યાત્રિક, દરેક શ્રદ્ધાળુઓ એ, કારણ કે ગિરનારનો જે મેળો છે એ પ્રકૃતિ અને પર્યાવરણની સાથે જોડાયેલો છે. અહીંયા પ્રકૃતિ પણ અદ્ભુત છે, જ્યાં ઝરણાઓ છે, સિંહો છે, વન્ય વનસ્પતિ, પક્ષી, પ્રાણીઓ બધા છે. તો એમને નુકસાન ન થાય એના માટે સરકારશ્રીએ પણ પ્લાસ્ટિક બેન્ડ છે, તો ગિરનાર આવનાર દરેક યાત્રી પ્લાસ્ટિક મુક્ત થઈને આવે.
પ્લાસ્ટિક ન લઈ આવે, કચરો ન કરે, કારણ કે આ પર્યાવરણને છે એનું જતન આપણે કરવું એ આપણી દરેકની નૈતિક ફરજ છે. તો એ નૈતિક ફરજના ભાગરૂપે આપણે પ્લાસ્ટિક ન લાવીએ, જ્યાં ત્યાં કચરો ન ફેંકીએ, પર્યાવરણ અને પ્રકૃતિને નુકસાન ન થાય એનું ધ્યાન રાખી અને આ અધ્યાત્મ ભૂમિમાં કંઈક લાભ લેવા માટે આવીએ. આ નહીં તે ખાલી મનોરંજન માટે, કારણ કે આ મનોરંજનનો મેળો નથી, આ મેળો એ આધ્યાત્મ મેળો છે. અહીં કંઈક ઉર્જા, પોઝિટિવ વાઇબ્રેશન લેવા માટેનો મેળો છે. સૌના સહિયારા પ્રયાસથી આ મેળો સુખ શાંતિ સંપન્ન થાય અને આધ્યાત્મિક ઉર્જા લઈ અને દરેક જીવ એ શિવ તરફ પ્રયાણ કરી એવી જ અભિલાષા સાથે જય ગિરનારી, ઓમ નમો નારાયણ. લ્યો.